junagadh શહેરના જોશીપુરા અગ્રાવત દવાખાના પાસે આવેલ સિદ્ધાર્થનગરમાં છેલ્લા 6 માસથી મનપા દ્વારા ગટરની કામગીરીને લઈને રસ્તાઓ ખોદવામાં આવ્યો હતો અને પાણીની લાઈનો નાખવામાં આવી હતી, પરંતુ હજુ સુધી ખોદેલો રસ્તો નવો બનાવવાની કામગીરી કરવામાં આવી નથી, જેને કારણે સ્થાનિક લોકો પરેશાન થઈ રહ્યા છે. સાથે જ નળની લાઈનો તૂટી જતા સોસાયટીની હાલત સ્વિમિંગ પુલ જેવી બની જતી હોય છે. અનેક વખત સ્થાનિક લોકોએ જ્યાં સુધી પાઇપલાઇનનો ફિટ ન થાય ત્યાં સુધી પાણીનું વિતરણ ન કરવું તેવું પણ જણાવ્યું હતું, પરંતુ મનપા દ્વારા કોઈ પણ જાતની તકેદારી લેવામાં આવતી નથી તથા સ્થાનિક કોર્પોરેટરને પણ રજૂઆત કરાઈ હતી, પરંતુ નક્કર કામગીરી ન થતા સિદ્ધાર્થનગરના લોકોએ મીડિયા સમક્ષ પોતાની આપવીતી જણાવી વહેલી તકે સિદ્ધાર્થનગરમાં પાણીની પાઇપલાઇનનો ફિટ કરી નવો રોડ બનાવી દેવા માંગ કરી છે.
હવે આ કામ કેદી પૂરું થાય બસ એ જ અમારે જાણવાનું છે કોર્પોરેટર પાસેથી ને. એક મહિનાથી આ ખોદેલું છે. છોકરાઓ મારે બે નાના છે ઘરમાં, બાળ મંદિરે લઈ નથી જવાતા છોકરાઓને. કરવાનું હું?
કેટલા ટાઈમથી આ તમારો પ્રશ્ન?
મહિના દી આ ખોઈદું છે. 11મા મહિનામાં મારા છોકરાના મેરેજ હતા ત્યારે ગટર ઉભરાણી હતી. અમારે સાંજી બહાર કરવી હતી. અમારે બાયણે માંડવા નખાણા નથી. 11મા મહિના
મારે છે, બળદિયા મારે છે અને આ તોડી નાખે કઈ માટે. અને પાણી પર ધરાર આપે છે, ના પાડીએ તો પાણી આપે છે અને આ સ્વિમિંગ પુલ થાય છે. આ હરિયા તમે નજર આમે છે, તમે લીધું એ તો આ હરિયા છે એ મારી એમાં પગમાં બધા પીડા છે. આ એક ભાઈ ઊભા છે, એના પગમાં લાગી ગયું તો એ બિચારો મારી હાલી શકતો નથી. મને ગોઠણમાં લાગ્યું છે, આ છોકરાને લાગ્યું છે. આ બેનો બેઠા બધા સિનિયર સિટીઝન છે, કોઈ ચાલી શકતા નથી. તમે આવો તો તમે અહીં રહેતા હો, તમે ન હાલી શકો. તો મારી વિનંતી છે, જે કોઈ કોન્ટ્રાક્ટર હોય કે કમિશનર હોય કે કલેક્ટર હોય એને કહો કે આ તમે કરો. તમે રાષ્ટ્રપતિ ભાઈના junagadhના અમે વેરો ભરીએ છીએ, પૈસા ભરીએ છીએ, છતાં હજી આના પૈસા દઈએ અમે ના નથી પાડતા. તૂટ્યા હોય એને પૈસા દઈએ, એના મજૂરીના ના નથી પાડતા મજૂરને. હવે શું કરવાનું તમે કયો, તમે કયો એમ કરીએ એમ. તો હવે એટલી.